દિવ્યાંગ મુક્ત ભારત અભિયાન અંતર્ગત દિવ્યાંગજનોને કૃત્રિમ અંગોનું વિતરણ કરાયું હતું. ભુજની જૂની માનસિક આરોગ્ય હોસ્પિટલ ખાતે કેમ્પનું આયોજન કરાયું હતું. સર્વસેવા સંઘ અને લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના ઉપક્રમે દિવ્યાંગોને કૃત્રિમ અંગોનું દાન કરાયું હતું, જેમાં કૃત્રિમ હાથ, પગ ઉપરાંત કેલિપર્સ, મોડલેટ બૂટ વગેરે વિતરણ કરાયા હતા. આ આયોજનમાં કોલકાતાની મહાવીર સેવા સદન, અમદાવાદની હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન, મુંબઈની માનવ જ્યોત પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, પરમાર્થ નિકેતન, અંજારની રત્નમણી મેટલ્સ એન્ડ ટ્યુબ્સ, માનવ વિકિરણ ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થાઓ સહયોગી બની હતી. સર્વસેવા સંઘના પ્રમુખ જીગર છેડા અને લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના હેમેન્દ્ર જણસારીએ જણાવ્યું હતું કે કચ્છના દિવ્યાંગજનોને પોતાની દૈનિક જીવનની શૈલીમાં સરળતા મળી રહે તેવા હેતુથી આ કેમ્પનું આયોજન કરાયું હતું. ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી ઉપરાંત રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા હતા.
દિવ્યાંગ મુક્ત ભારત અંતર્ગત જે કેમ્પ યોજાયો છે તેમાં ઉપસ્થિત છું. અહીં આજે એવું નક્કી કરવામાં આવ્યું છે કે છેલ્લા થોડા દિવસની મહેનતથી કે 120 જેટલા લોકોને આર્ટિફિશિયલ લિમ્બ આપવામાં આવશે અને આ ઉપરાંત આ કેમ્પ 3 દિવસનો જે પતી જાય એ પછી પણ અમે આ અભિયાન ચાલુ રાખવાના છીએ. એટલે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો જે કેમ્પ છે કે એમની શુભેચ્છા છે, એમનું સ્વપ્ન છે કે દિવ્યાંગ મુક્ત ભારત, તો એના અંતર્ગત અમે આજે એવું એક સંકલ્પ કર્યો છે કે દિવ્યાંગ મુક્ત કચ્છથી આખી વાતની શરૂઆત કરી રહ્યા છીએ અને સર્વે સંસ્થાઓ ભેગા મળીને કચ્છને એક પાયાનું એક એક્ઝેમ્પલરી અને સ્ટેન્ડ અલોન આખું ઇનિશિયેટિવ થશે અને બીજા લોકોને એમાંથી પ્રેરણા મળશે અને દરેક વ્યક્તિ આત્મનિર્ભર બની શકે આવી વ્યક્તિ, એના માટેનો આ એક પ્રયાસ છે.
દિવ્યાંગ મુક્ત ભારત અંતર્ગત લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ અને સર્વસેવા સંઘના સંયુક્ત ઉપક્રમે સમગ્ર કચ્છના દિવ્યાંગજનો માટે કૃત્રિમ અવયવોનો કેમ્પ રાખવામાં આવ્યો છે. આજથી 20 દિવસ પહેલાં આ દિવ્યાંગોનું એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. એસેસમેન્ટ દરમિયાન 80 જેટલા દિવ્યાંગો આ કૃત્રિમ અવયવો માટે નક્કી થયેલ હતા. એમાંથી આજે 3 દિવસ સળંગ આ કેમ્પ ચાલવાનો છે અને રોજના 30-35 જેટલા દિવ્યાંગોને કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ તેમજ મોડલેટ બૂટ એ અર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને ખાસ કરીને 3 દિવસ દરમિયાન અંદાજે 100 જેટલા દિવ્યાંગોને આ સેવાનો લાભ મળવા જઈ રહ્યો છે. આ ઉપરાંત સંસ્થાના માધ્યમથી રેન બસેરા ઘર વિહોણા લોકો માટેનું એક આશ્રમ કાર્યરત છે, જેની અંદર ઘર વિહોણા માનસિક લોકોને આશ્રય આપવામાં આવી રહ્યો છે. તદુપરાંત સંસ્થાના માધ્યમથી એમ્બ્યુલન્સ અને સબવાહિનીની સેવાઓ કાર્યરત છે. ભુજના અલગ અલગ સ્લમ વિસ્તાર, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જે બાળકો શાળાથી વંચિત છે એવા બાળકોને શિક્ષણ આપવાનું કાર્ય થઈ રહ્યું છે.
અનનોન જે મૃતદેહો હોય છે એમને વિધિવત અંતિમ સંસ્કાર કરવાનું સંસ્થાના માધ્યમથી કાર્ય થઈ રહ્યું છે. વર્ષની અંદર અંદાજે 350થી 400 જેટલા દિવ્યાંગોને અલગ અલગ સંસ્થાઓ સરકારના માધ્યમથી સાધનો આપવાનું કાર્ય કરી રહ્યા છીએ. અને આજરોજ પણ જે આ દિવ્યાંગોના કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે એ અલગ અલગ સંસ્થાઓ અને ખાસ કરીને કચ્છની અંદર ઔદ્યોગિક ક્ષેત્રે કાર્યરત Ratnamani Metals and Tubes company દ્વારા અને એમના સહયોગથી આ દિવ્યાંગોના કૃત્રિમ અવયવોનો કેમ્પ અમે યોજવા જઈ રહ્યા છીએ.